આંડુ પાંડુ ગાંડુ સમજા થા ક્યા? ક્યા સોચા થા નહીં લૌટેંગે? અરે ગલત, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. નામ સુન કે ફ્લાવર સમજા થા ક્યા? ચૈતર હે ચૈતર, ફ્લાવર નહીં, ફાયર હે ફાયર. હજી જરાક આકલો પડકારો ધીરો પડે છે, એટલે તમે મન મૂકીને વરસો, ઝાપટું આપણને નહીં ફાવે. અમે હેલીના માણસ, માવઠું આપણને નહીં ફાવે. બોલો જય જોહાર, જય આદિવાસી. સ્ટેજ ઉપર બિરાજમાન તમામ મહાનુભાવો, ધારાસભ્યશ્રીઓનું હાર્દિક સ્વાગત કરું છું અને બોલવા માટે જે તક આપી તેમના માટે પણ આભાર વ્યક્ત કરું છું. ખાસ કરીને જે આપણી અંદર ક્યાંક વચ્ચે જે બીજેપી IT સેલના જે માણસો બેઠા છે એ જરાક ફોટો બોટો વ્યવસ્થિત પાડી લે અને એ જોઈ લે, અને તમારા જે આકાઓ છે એને કહી દેજો કે આ રેલી નથી, આ રેલી નથી, આ રેલો છે અને બે હજાર ચોવીસ ની લોકસભાની પહેલો છે. આ લોકસભા ચૂંટણીનો આગાઝની આજે આ પહેલો રેલો છે. એટલે જે પણ ભગતડાઓ બેઠા છે, જેને ફોટા પડવા અહીંયા મોકલા છે, એ જરાક વ્યવસ્થિત ફોટા બોટા પાડી લે, એટલે પછી ઉપર મોકલવા થાય. બાકી એક વાત યાદ રાખવી કે સિંહ ક્યારે ખરીદી નથી શકાતો, એટલે સિંહને પાંજરામાં જ પૂરવો પડે. સિંહ, અને જો સિંહને બાદ ભરવા જાય ને તો એ સિંહને ફાડી ખાય. એટલે આપણો હાવજ, આદિવાસી હાવજ એવા આદરણીય અને મારા પરમ મિત્ર ચૈતરભાઈ વસાવા, આપણે એમના જ્યારે જન સમર્થનમાં ભેગા થયા છીએ ત્યારે એક મારે જે સામ્યતા છે એ સામ્યતાની વાત કરવી છે કે મારા પરમ મિત્ર ચૈતરભાઈ, આદરણીય મિત્ર મારા, અમારા બંનેમાં એક સામ્યતા છે. ગોપાલભાઈ, શું સામ્યતા ખબર છે? આજથી દોઢ વર્ષ પહેલા અમે જ્યારે પેલી એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી, એમાં નકલી પીએસઆઈ ની વાત કરી હતી. એ નકલી પીએસઆઈ પકડાણો, ત્યારબાદ અમને જેલમાં નાખી દીધા, અને હવે જ્યારે નકલી કચેરી પકડાણી ત્યારે આદરણીય ચૈતરભાઈ વસાવાને જેલમાં નાખી દીધા.
અને આ નકલીની ભરમારમાં તો તમે બધા ઘણું બધું જોયું હોય છે. નકલી કચેરી, નકલી અધિકારીઓ, નકલી બિયારણો, નકલી ખાદ્ય તેલ, ઘણું બધું. આ નકલીની ભરમાર છે, પણ અસલી એક જ છે, ભાજપનો ભ્રષ્ટાચાર. બીજું કાંઈ અસલી નથી આમાં. એટલે મારે બે જ મિનિટ વાત કરવાની છે. તો આદરણીય ચૈતરભાઈ વસાવા માટે એટલું તો જરૂર બને કે ભાઈ જેલ કા તાલા તૂટેગા, જેલ કા તાલા તૂટેગા અને ચૈતરભાઈ વસાવા છૂટેગા, યાદ રાખજો. અને એક નારો લલકારું, ઈ નારા સાથે આપણે બે હજાર ચોવીસની લોકસભાનો આગાઝ કરવાનો છે. હું અહીંથી નારો લગાડું, તમારે એ નારાને ચેતર વસાવાના નામથી ઝીલવાનો છે. બોલો તૈયાર? અમારે જોઈએ, અમારે જોઈએ, ડેડિયાપાડાને જોઈએ, કરજણને જોઈએ, કરજણને જોઈએ, અંકલેશ્વરને જોઈએ, વાગરાને જોઈએ, જંબુસરને જોઈએ, ભરૂચને જોઈએ. હર ઘર ચેતર, ઘર ઘર ચેતર, હર ઘર ચેતર, હર ઘર ચેતર. આપણે એ યાદ રાખવાનું કે આ બે હજાર ચોવીસની જે લોકસભાની ચૂંટણી જેના આગાઝ થઈ ગયો છે અને આપણે દરેક ઘરે ચૈતરભાઈ વસાવા, Chaitarbhai Vasava એ ઊભા થઈ જવા જોઈએ.
Hello hello hello
એટલે આપણે આજથી એક કેમ્પેનિંગ પણ શરૂ કરીએ કે ભાઈ હર ઘર ચેતર, ઘર ઘર ચેતર.
hello hello.
વધારે વાત ન કરતા આગળ થોડી જ વારમાં દસ મિનિટમાં આદરણીય દિલ્હીના મુખ્યમંત્રી અને પંજાબના મુખ્યમંત્રી એ પણ ઉપસ્થિત થઈ રહ્યા છે. ત્યારે એક છેલ્લી નાની વાત કરી મારી વાતને પૂર્ણવિરામ આપું છું. જબ તક ભરૂચ લોકસભા જીતેગે નહીં તબ તક છોડેગે નહીં. અને આદરણીય ચૈતરભાઈ વસાવા માટે કે દાયરે મેં સિમટ કે આએગા, દાયરે મેં સિમટ કે આએગા, હર રવાયત સે હટકે આએગા. આંધિयों को जरा खबर कर દો, આંધિयों को જરા ખબર કર દો, શેર વાપસ પલટ કે આએગા.
અને આદિવાસી શેર, આ આદિવાસી હાવજ એ ટૂંક જ સમયમાં આવશે, તમ તાર ચિંતા ન કરતા. માં કૃપા છે માતાજીની એટલી કે એનો એક વાળ પણ વાંકો નહીં થાય. આપણે બધાએ સાથે એકતા રાખી અને આગળની જે લડાઈ છે એ લડાઈ દમખમ અને એડી ચોટીનું જોર લગાડીને લડવાની છે. ત્યારે વધારે વાત ન કરતા મારી વાણીને વિરમું છું. આપણે બધા જ ભેગા થઈ આગળનું જે યુદ્ધ છે એ યુદ્ધમાં આપણું જે રતન છે એ રતનને આપણે હવે સંસદમાં બેસાડવા માટે તૈયાર થઈ જવાનું છે. જય હિન્દ, જય ભારત.